હવે વાત રૂમ નંબર 108ની. બપોરના 12:30 વાગ્યા આસપાસ એક યુવક અને યુવતી અમદાવાદના એક હોટલના રૂમ નંબર 108માં પ્રવેશે છે. તેના બરાબર 2 કલાક બાદ યુવક એ હોટલમાંથી બહાર નીકળે છે. ત્યારબાદ જ્યારે વેઇટર એ રૂમ ચેક કરે છે તો તેમાંથી મળે છે યુવતીની લાશ.
તારીખ 16 માર્ચ 2025, સમય સાંજના 6 કલાક, સ્થળ એરપોર્ટ વિસ્તાર, અમદાવાદ. એરપોર્ટ નજીક હાંસોલ ચોકી સામે હોટલ તંદૂર પેલેસ આવેલી છે. આ હોટલના રૂમ નંબર 108માં બપોરના સમયે એક યુવક અને એક યુવતીએ ચેક ઇન કર્યું હતું, પરંતુ ચેકઆઉટ કર્યું નહોતું. જેથી હોટલનો સ્ટાફ રૂમ ચેક કરવા ગયો તો રૂમનો દરવાજો ખુલ્લો હતો. અંદર જોયું તો દ્રશ્યો જોઈ વેઇટરની આંખો પહોળી થઈ ગઈ, કારણ કે અંદર યુવતીની લાશ પડી હતી. વેઇટરે આ બાબતે તાત્કાલિક મેનેજરને જાણ કરી. મેનેજરે 100 નંબર પર ફોન કર્યો. માહિતી મળતા પોલીસની ટીમ તાબડતોબ હોટેલ પર આવી ગઈ. યુવતી કોણ છે તેના વિશે જાણકારી મેળવી. જે યુવતીની લાશ મળી આવી હતી તેનું નામ નસરીન બાનુ હોવાનું બહાર આવ્યું છે. તે ચિંતન વાઘેલા નામના યુવક સાથે હોટલમાં આવી હતી.
ऐसा मालूम नहीं है हमारे को, वो तो रूम चेक करने गए जब हमें मालूम पड़ा बस।
कैसे मालूम पड़ा?
रूम चेक करने गए जब मालूम पड़ा ना।
युवती कितने बजे आई थी होटल में? चेकिंग कितने बजे किया था?
12:25 पे।
12:25। और आपको कितने बजे जान हुई?
6 बजे।
फिर आपने क्या किया?
पुलिस स्टेशन फोन किया।
फिर पुलिस आई?
हाँ।
मतलब कितने बजे का ये बनाव था?
ये मालूम नहीं ना हमारे को, नहीं मालूम ना।
और जो युवक था वो कितने बजे यहाँ से निकला था?
वो मालूम नहीं, वो शायद वो 2:20 या 3 बजे करीब निकला होगा।
तो उसने क्या बोल के निकला?
वो तो बोला मैं आता हूँ अभी बाहर जाके, बोला मैं बाहर जाके आता हूँ, मेरे को कुछ खाने का लेके आना है।
અમદાવાદમાં વધુ એક હત્યાની ઘટના. હોટલના રૂમમાંથી મળી યુવતીની લાશ. યુવતીના ગળા પર ઈજાના નિશાન. યુવતીની હત્યા કરાયાનું પ્રાથમિક અનુમાન.
હોટલ તંદૂર પેલેસના જે રૂમમાંથી યુવતીની લાશ મળી આવી હતી તે રૂમ નંબર 108માંથી એફએસએલની ટીમે તમામ પુરાવા એકત્રિત કર્યા છે. નસરીન બાનોના પરિવારજનોને પણ પોલીસે ફોન કરી હોટલ પર બોલાવ્યા હતા. તેમને સાથે રાખી આગળની કાર્યવાહી કરી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે તે મુજબ મૂળ ઉત્તર પ્રદેશની નસરીન અમદાવાદના રામોલ વિસ્તારમાં પરિવાર સાથે રહેતી હતી. એરપોર્ટ રોડ પર આવેલી ફૂડ કોર્ટમાં નોકરી કરતી હતી. ચિંતન વાઘેલા નામનો યુવક તેનો મિત્ર હતો. ચિંતન સાથે રવિવારની બપોરના 12:25 કલાકે હોટલમાં આવી હતી. તેના 2 કલાક બાદ ચિંતન 2:25 કલાકે હોટલમાંથી નીકળી ગયો હતો અને એ પછી નસરીનની લાશ હત્યા કરાયેલી હાલતમાં મળી આવી. આ ઘટનામાં જે બન્યું છે તે રૂમ નંબર 108માં બન્યો છે.
મરણ જનાર નસરીન બાનુ અને આરોપી ચિંતન વાઘેલા, કે જે બંને એકબીજાને છેલ્લા 2-3 વર્ષથી ખૂબ સારી રીતે પરિચયમાં હતા અને એકબીજાના પ્રેમમાં હતા. ચિંતને, આરોપી જે ચિંતન છે, એણે એમના આ સંબંધમાં ઘણા બધા જે અને જે ખર્ચો કરવાનો હોય આ નસરીન બાનુ પાછળ કરેલો હતો અને એ અરસામાં ચિંતન પાસે પણ કાયમી ધોરણે રોજગારી ન હોવાના કારણે એ પણ કે ઘણીવાર આર્થિક તંગીમાં આવતો હતો અને એ નસરીન પાસેથી પૈસા પણ ઉછીના લેતો હતો. અને આ અગાઉ બાપુનગર વિસ્તારમાં એક મોલમાં સાથે નોકરી કરતા હતા અને ત્યાંથી જ બંનેની વચ્ચે સંબંધ વિકસેલો.
પોલીસ તપાસમાં સનસનીખેજ ખુલાસો. યુવતી સાથે આવેલો યુવક નીકળ્યો કાતિલ. આરોપી યુવક અને મૃતક વચ્ચે હતા પ્રેમ સંબંધ. હોટેલમાં હત્યા કરાયેલી હાલતમાં નસરીન બાનુની લાશ મળી આવી હતી. એમાં એક વાત સ્પષ્ટ હતી કે નસરીનની હત્યામાં ચિંતનનો હાથ હોવો જોઈએ. એ જ એંગલ સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. હોટલના સીસીટીવી ચેક કરવામાં આવ્યા. તેમાં યુવક અને યુવતી કેટલા વાગે હોટલમાં આવ્યા હતા અને ચિંતન કેટલા વાગે હોટલમાંથી નીકળ્યો હતો તે બધું ચેક કરી ચિંતનનો મોબાઈલ નંબર ટ્રેસ કરવામાં આવ્યો. તે આણંદ હોવાની માહિતી મળતા એક ટીમ ત્યાં રવાના કરવામાં આવી. આણંદથી ચિંતન વાઘેલાને ઝડપી લેવામાં આવ્યો. તેની પૂછપરછ કરતા નસરીનની હત્યાના રાજ પરથી પડદો ઉંચકાઈ ગયો. પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું છે તે મુજબ નસરીન અને ચિંતન વચ્ચે છેલ્લા 3 વર્ષથી પ્રેમ સંબંધ હતા. બાપુનગરમાં એક મોલમાં નસરીન અને ચિંતન સાથે નોકરી કરતા હતા, ત્યારે એકબીજાના પરિચયમાં આવ્યા હતા. એ પછી બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયા હતા. છેલ્લા ઘણા સમયથી યુવતી એરપોર્ટ પર આવેલા એક કાફેમાં નોકરી કરતી હતી. ચિંતનના કહેવા મુજબ પ્રેમિકા નસરીન પાછળ તેણે 10 લાખ રૂપિયા જેટલો ખર્ચો કર્યો છે. નોકરી છૂટી ગયા બાદ ચિંતન કોઈ કામ ધંધો કરતો ન હતો, જેથી નસરીન પાસેથી અવારનવાર રૂપિયા લેતો હતો. પ્રેમિકા પાસેથી ચિંતને 7 લાખ જેટલા રૂપિયા ટુકડે ટુકડે લીધા હતા. છેલ્લા કેટલાક સમયથી નસરીને આપેલા રૂપિયા આરોપી પાસે પરત માંગતી હતી.
લગ્ન કરવા માટે પણ દબાણ કરતી હતી. ચિંતન કોઈ કામ ધંધો કરતો ન હોવાથી પૈસા પરત કરી શકે તેમ ન હતો. લગ્ન કરવા હાલ તે તૈયાર ન હતો, જેથી બંનેએ ફોન પર વાત કરી હોટલ તંદૂર પેલેસમાં મળવાનું નક્કી કર્યું. રવિવારની બપોરે બંને હોટલ તંદૂર પેલેસમાં આવ્યા. 108 નંબરના રૂમમાં બંને વચ્ચે રૂપિયાની લેતી દેતી અને લગ્ન મુદ્દે બોલાચાલી થઈ. તે દરમિયાન રોષે ભરાયેલા ચિંતને ગળું દબાવી નસરીનની હત્યા કરી નાખી. કોઈને જાણ થાય એ પહેલા નીકળી ગયો.
એટલે ચિંતનની જે પ્રાથમિક પૂછપરછમાં જે માહિતી મળી છે એ મુજબ મૃતક પાછળ એણે ઘણો બધો ખર્ચો કરેલો હતો અને જ્યારે મૃતક નસરીન બાનુએ ચિંતન વાઘેલાને જે પૈસા આપેલા હતા એ પૈસા પાછા મેળવવા માટે અવારનવાર એને દબાણ કરતી હતી અને જે રિલેશનશીપ છે અને એ લગ્નમાં પરિણમવા માટે પણ દબાણ કરતી હતી. આ અરસામાં ગઈકાલે બંને જણાએ મળવાનું નક્કી કર્યું અને એના માટે એ લોકો બંને હાંસોલ વિસ્તારમાં આવેલી હોટલ તંદુરમાં ભેગા થયા. ત્યાં એમણે રૂમ બુક કરાવ્યા પછી ત્યાં ગયા અને ત્યાં એમણે બંનેની વચ્ચે એમના સંબંધ તથા આર્થિક લેતી દેતી બાબતે ઝઘડો થયેલો અને આ ઝઘડો થવામાં જ ચિંતને ગળું દબાવી નસરીન બાનુની હત્યા કરેલી છે.
ત્યારે નસરીનની હત્યાથી તેની પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. માનસી પટેલ અને અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.